આપણો પાવડો છે. તો આ આપણે સાડી ત્રણસો રૂપિયાનો પાવડો. આ ડુંગળીનો રોપ છે ફેસ. આ થોડોક ઘેટો છે હવે. તો રામ રામ બધા ભાઈઓને, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ઘઉંમાં પાણી વાર્યું છે, તો આ તમને બતાવી દઈએ અમારા ઘઉં. આ આપણા ઘઉં છે. આ જો સામે હેઠા સુધી આપણા અને નારેલી સુધી આપણા ઘઉં છે. ને આ ઘઉંમાં આપણે પાણી વાર્યું છે. આપણે દસ દસ બાર ક્યારા છે, ઘઉં કેરા છે, તો એમાં આપણે પાણી વાર્યું. તો આપણે આ આ ક્યારામાં પાણી જાય. અહીંથી આપણે ઉભાર છે ને આ આપણે બળદું હાટું થોડોક સારો કર્યો છે. ને અહીંયા આપણે હામું કંબાડું છે, એટલે આ ધોવાય નહીં એ હાટું આપણે બાસકું રાખ્યું ને પાનું રાખ્યું છે. ને આ ક્યારામાં આપણે પાણી જાય. તો આ આપણો પાવડો છે. તો આ આપણે સાડી ત્રણસો રૂપિયાનો પાવડો મેગવ્યો, સારો છે પાવડો. ને આ એટલા ક્યારે આપણે પી ગયા છે. હવે લાસ્ટ બે ક્યારા બાકી છે, તો હવે આપણે ક્યારો જોવા જઈએ. ને આ આપણે લહણ ને ડુંગળી ને એવું બધું કર્યું. તો ક્યારો હવે આપણે જોતા આવીએ. તો એટલે સુધી આપણો ક્યારો ભરાઈ ગયો છે. ને આ છે બગલા. બગલાની તો તમને ખબર જ હશે, તો કોઈ આપણી હારે ખેતરમાં રહી કે ન રહી, પણ બગલા તો ગમે ત્યાં આપણી હારે જ રહી છે. પાણી વારો કે ખેતરમાં કંઈ પણ કરો, હાથી હાંકતા હોય કે બગલા તો પાછળ ને પાછળ જ હોય છે. તો આપણે અહીંયા ઘઉંમાં આ એક ક્યારો જ રહ્યો છે. ને અહીંયા આપણે બીજું ખેતર છે આપણે સંજયભાઈનું, એમાં એ લોકોએ ડુંગળીનો રોપ સોંપ્યો છે. આ ડુંગળીનો રોપ સોંપ્યો છે. આ થોડોક ઘેટો છે, હવે રોપાઈ પૂરો થઈ ગયો છે, એટલે પછી હવે પાણી વારી દે છે. ને પાછો ઝીણો ઝીણો છે તે હવે મોટો થાય તો સોંપીએ, નકર પછી એટલામાં ખાલું રહે. આ બાજરો અને એવું બધું છે. આ આપણે હેઠો આવી ગયો છે. ને અહીંયા આપણે બાજુવાળા બાબુ હતા છે, ઝૂમ કરીને તમને બતાવી દઈએ, તો એ લોકો હાથી હાકે છે. ને અહીંયા આપણે હવે આ ક્યારો પણ ભરાઈ ગયો છે. ને અહીંયા આપણે થાંભલા, આ રોજ બોજ ને ગાયું ને એવું બધું આવે, ડુકરા ને એના હાટું આપણે થાંભલાની લાઈન રાખીશ, એટલે જાડો મોટો અળસ થાય નહીં, જાડા મોટા આવી શકે નહીં. બાકી તો એ તો આવવું હોય તો એને કંઈ નડે જ નહીં રોજને એને. તો અહીંયા આપણે આપણા આડા ક્યારા છે. આ જો ભાઈઓ, આપણા આડા ક્યારા રાખ્યા છે આપણે અહીંયા બે, કારણ કે ઓલીપાથી પાણી આવે એટલે અહીંયા ખેડવામાં ને બધીમાં થઈને આ ઢોરા થઈ જાય એટલે પાણી સડતું નથી. ને આ વસાળે છે એ ખાડો છે, તો ખાડો છે તો તે હાટું આપણે અહીંયા આડા કેરા કર્યા છે. તે આમાંથી એક બે ક્યારામાંથી આપણે આવી રીતના પાણી વહી જાય એટલે આડા ક્યારા કમ્પ્લીટ વહી જાય. ને ઓલા સીધા ક્યારા કર્યા હોય તો પછી હરખું પાણી સડતું નથી, તે હાટું આપણે આડા ક્યારા કર્યા છે. તો હવે આપણે ક્યારો વારી આવીએ. તો આપણે આ ક્યારો પણ વારી નાખ્યો છે. આ છેલ્લા ક્યારામાં હવે પાણી જાય છે, તો હવે જવા દઈએ અને પછી આપણે છે ને મોટર બંધ કરી દેવાની છે. તો બીજા ક્યારા છે, આવડા ક્યારા છે, તો તેમાં પાસે વખતે પાણી વારવાનું થાય એટલે આ ક્યારાને આગળી થવા વાળી દેવા પડીએ, એટલે હુકાઈ ન જાય અને વાળવામાં ઇઝી પડે ને હમું પડે. તો અહીંયા આપણે આ વિડીયો પૂરો કરશું. તો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.